Keshod તાલુકાના મોટામાં મોટું ગામ એટલે અજાબ. આજુબાજુના અનેક ગામડાનું ખરીદીનું હબ છે અજાબ. તેમજ આરોગ્ય સુવિધાઓ માટે પણ ગામડાની પ્રજા અજાબ આવતી હોય છે. આવી સ્થિતિમાં અજાબથી કણેરી જતો મેઇન રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હોય. અનેકવાર આ બાબતે યોગ્ય રજૂઆત કરવામાં આવી હોય છતાંય તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. નેતાગીરી વિહોણા અજાબ કણેરી રોડની બિસ્માર હાલત, લોકોની પારાવાર હાલાકી, ચૂંટણીઓ સમયે ડોકા કાઢતા નેતાઓને લોકો મતથી જવાબ આપશે. સત્તાધારી પક્ષ વિવેક ભૂલ્યો અને વિરોધ પક્ષ નબળો સાબિત થયો. આખરે પ્રજાએ જ બધું સહન કરવાનું હોય ત્યારે હવે એનો સમય આવ્યો છે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો. અને કેશોદ તાલુકાના કણેરીથી અજાબ સુધીનો મુખ્ય રોડ પર અત્યારે વાહન ચલાવવું પણ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ત્યારે ઘણા સમયથી ધારાસભ્યને તેમજ લાગતા વળગતા અધિકારીઓને આ રોડ માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જે હોય તે જવાબ મળે છે. ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ટૂંક સમયમાં શરૂ થશે. રજૂઆત કરો એટલે એકાદ કિલોમીટર સુધી ખાડા પર કાંકરી નાખીને ઠીંગડા મારવાની કામગીરી કરવામાં આવે છે, પછી પાછું હતું તે જ ને તે. હવે સ્વયંભૂ લોકોએ જ જાગવું પડશે. જો રોડની કામગીરી વહેલી તકે શરૂ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં પ્રજાના રોષનો ભોગ ચૂંટણીઓમાં નેતાઓ ચાખવા મળશે. ભાજપના ગઢ ગણાતા આ વિસ્તારમાં નવા જૂની એંધાણ જોવા મળી રહી છે તો નવાઈ નથી. રોડ રસ્તા મુદ્દે યુવાન મિત્રો આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક નવતર અભિગમ અપનાવે અને સરકારી તંત્ર સામે બાયો ચડાવે તેવું લાગી રહ્યું છે.
મહેશભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ. કરેણીથી અજાબનો રસ્તો આજ ઘણા વર્ષો થઈ ગયા, મારા ખ્યાલથી આ બિસ્માર થઈ ગયો છે, એકદમ ભાંગતૂટ થઈ ગઈ ને ડામરનું તો ક્યાંય નામો નિશાન દેખાતું જ નથી. આ રસ્તાની માંગણી સ્થાનિક રહેવાસીઓએ અજાબના ઘણા સમયથી કરેલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી જીતેલા જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકાના હોય, આ જીતી ગયા પછી જનતાને ન્યાય અપાવવા ખાતર અથવા તો કોથળો ચોડા છોડાવી લેવાની લાલચમાં પક્ષ પલટું કરતા હોય છે. પક્ષ પલટાવ્યા પછી પણ ક્યાંય જનતાને ન્યાય આજ દિવસ સુધી મળ્યો નથી. આ રસ્તો કરેણીથી અજાબ સુધીનો જ નથી, પણ આ રસ્તો મેંદરડાને જોડતો રસ્તો છે, માળિયાને જોડતો રસ્તો છે, કેશોદથી અજાબના રહેવાસીઓને જોડતો રસ્તો છે. આ રસ્તો સાસણ તરફ પણ જાય છે. ઘણા બધા પ્રવાસીઓ અહીંયાથી પણ નીકળે છે. માટે ખાસમ ખાસ અજાબ ગામ જ નહીં, પણ આ રસ્તાને જોડતા તમામ રહેવાસીઓ તરફથી મારી નમ્ર વિનંતી છે કે આને તાત્કાલિક બનાવવામાં આવે, કારણ કે હાલમાં જ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકાની ચૂંટણીઓ માથે હોય તો સરકાર આ રસ્તા ઉપર ધ્યાન નહીં આપે ને તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની આ રસ્તાને લઈને કારમી હાર થવાની છે, યાદ રાખો.
Aniruddhsinh Babariya, R N news, Keshod.